આપણી સાથે આમ આદમી પાર્ટીના national joint general secretary Gopal Italia છે, તેમની સાથે વાતચીત કરીશું. ગોપાલભાઈ, ખાસ કરીને આ કંઈક આપણે ભૂતકાળમાં જઈએ તો 6 મહિના અગાઉની જ ઘટના છે. હરણી બોટ દુર્ઘટનામાં 35 જેટલા નિર્દોષ લોકોના મોત નીપજ્યા હતા, ત્યારે પણ કાર્યવાહીનો દોર થયો, એસઆઈટીની રચના થઈ. હવે ફરી 6 મહિનાનો સમય નથી વીત્યો ને ફરી આ ઘટના બની ગઈ છે.
આવી ઘટનાઓ વારંવાર એટલા માટે બને છે કે ગુનેગારો ઉપર કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી. એટલે ગુનેગારો જે છે એ બેફિકર છે, બિંદાસ છે, એમને ખબર છે કે અમને કશું જ થવાનું નથી, એટલે વારંવાર આવી ઘટના બને છે. કેવી રીતે? વડોદરા હરણી બોટકાંડ જ્યારે બન્યો ત્યારે આપણે બધાએ જોયું કે સેફ્ટીના સાધનો નહોતા, એવું કારણ ખુલીને સામે આવ્યું. સરકારના અહેવાલમાં આવ્યું કે સેફ્ટીના સાધનો નહોતા. તક્ષશિલાની ઘટના બની ત્યારે સેફ્ટીના સાધનો નહોતા. રાજકોટની ઘટના બની, સેફ્ટીના સાધનો નહોતા. જ્યારે ઘટના બને છે ત્યારે માત્ર એટલું કહીને છટકી જાય છે કે સેફ્ટીના સાધનો નહોતા. પણ સેફ્ટીના સાધનો રાખવામાં આવે, સેફ્ટીના સાધનોની પૂરતી વ્યવસ્થા થાય, એ ચેક કરવાની, જોવાની અને જો સેફ્ટીના સાધનો ન હોય તો પેનલ્ટી મારવાની કે સીલ કરવાની સત્તા કોની છે? અહીંયા સેફ્ટીના સાધનો નહોતા તો મ્યુનિસિપલ કોર્પોરેશનના જે કાંઈ અધિકારીઓ છે એના હાથને કોણે સાંકળો બાંધી હતી કે અહીંયા આવીને સીલ ન માર્યું? 4 વર્ષથી આ ગેમ ઝોન ચાલે છે, સેફ્ટી સાધનો નથી, તો 4 વર્ષથી 1.5-2 લાખનો પગાર લેતા અધિકારીએ અહીંયા આવીને સીલ કેમ ન માર્યું? સીલ મારી દેવું જોઈએ. ફાયર સેફ્ટી ન લાગે ત્યાં સુધી જો સરકારી સીલ હોત તો આ ઘટના ન બની હોત. તો રિયલ ગુનેગારો જ્યાં તમે જુઓ તો સેફ્ટી નથી, સેફ્ટી નથી, તો સેફ્ટી નથી એ ચેક કરવા માટે સરકારે અધિકારીઓની નિમણૂકો કરી છે. એ અધિકારીઓ કામ નથી કરતા તો સરકાર એના ઉપર ધ્યાન નથી આપતી. આ રાજકોટની ઘટનાની એફઆઈઆર મેં વાંચી, એમાં ફાયર વિભાગના અધિકારીનું ગુનેગાર તરીકે નામ જ નથી. જો ફાયર વિભાગના અધિકારીએ 4 વર્ષથી ચાલતા આ ગેમ ઝોનને નોટિસ આપી હોત ફાયર સેફ્ટી લગાવવા માટે, અને નોટિસ આપ્યા પછી લાગી ગઈ હોત તો આ જાનહાની ન થાત, અને નોટિસ આપ્યા પછી પણ આમણે ન લગાવી હોત તો સીલ મારી દીધું હોત તો પણ જાનહાની ન થાત. તો સૌથી પહેલો ગુનેગાર આના માલિકો તો છે જ, પણ આને ભયજનક હોવા છતાંય એને કોર્પોરેશનના માણસને ખબર હોવા છતાંય ચાલવા દીધું આટલા વર્ષ, એ માણસ એ ગુનેગાર છે અને એ ગુનેગારનું એફઆઈઆરમાં નામ નથી. ગુનેગારોના જ એફઆઈઆરોમાં નામ નહીં આવે તો ઘટનાઓનું પુનરાવર્તન વારંવાર થશે.
ગોપાલભાઈ, ભૂતકાળમાં પણ મચ્છુ દુર્ઘટના હોય મોરબીની, ત્યારબાદ હરણી દુર્ઘટના હોય, સંચાલકો સામે ફરિયાદો થઈ છે. તમે જે પ્રશ્ન કર્યો છે, અધિકારીઓને બચાવવામાં કેમ સરકાર ઉતરી જાય છે, તેમની સામે કેમ શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં નથી આવતી, જેના કારણે દાખલો બેસે ને અધિકારીઓ ખરેખર પછી એ ફરજ બજાવતા થાય ને રિયાલિટી કંઈક અલગ દેખાય?
હું એ જ કહું છું કે જે લોકો અહીંયા ઘટના સ્થળે આવી, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, કડક કાર્યવાહી કરવામાં આવશે, કડક તપાસના આદેશ અપાઈ ગયા છે, સીટની રચના થઈ ગઈ છે વગેરે પ્રકારની વાતો કરે છે, એ લોકોને તો કોઈએ પૂછવું પડશે ને કે આરોપીમાં અધિકારીનું નામ કેમ નથી?
હમ હમ હમ
એવો તો શું રાક્ષસી આનંદ આવે છે અધિકારીઓને બચાવવામાં? કોઈને તો મજા આવતી હશે, કોઈને ગમતું હશે, સારું લાગતું હશે. તમે જે માણસને ફાયર સેફટી ચેક કરવા માટે ન હોય તો એને સીલ કરવાની સત્તા આપી અને વત્તા ઉપરથી પગાર આપીને એક માણસ બેસાડ્યો છે ચેક કરવા માટે, પરમેનન્ટ નોકરી આપી છે, અને એ આખા રાજકોટમાં બધે જ ફાયર વ્યવસ્થા પૂરતી લાગી જાય, એને ચેક કરવી, ન લાગે તો સીલ મારી દેવા માટે તો એને 2 લાખનો પગાર આપે છે.
હમ
તો પગાર લીધા પછી પણ જે માણસે બેદરકારી બતાવી, એની બેદરકારીના કારણે અહીંયા ઘટના બની, એ માણસનું તો એફઆઈઆરમાં નામ જ નથી. તો શું કામ બચાવો છો આરોપીને? ગુનેગારોને બચાવીને શું મજા આવે છે? અને અમે જ્યારે બોલીએ, ગુજરાતના નાગરિક તરીકે અમે બોલીએ, દુઃખી વ્યક્તિ તરીકે બોલીએ, અમને પીડા થાય કે કાલે આવા જ કોઈ હાદસામાં અમારો નંબર લાગી શકે છે. તો એ ડર જે છે ને કે ક્યાંક અમારો નંબર લાગી જશે, એ ડરના કારણે જ્યારે અમે બોલીએ તો સરકારના માણસો એમ કહે છે તમે રાજનીતિ કરો છો.
હમ
પણ અમે શું કામ રાજનીતિ કરીએ ભાઈ? અમે તો એટલું કહીએ છીએ કે 2-5 લાખ રૂપિયા પગાર જેને આપો છો એ માણસ કામ નથી કરતો તો એનું એફઆઈઆરમાં નામ લખો ને જેલમાં પૂરી દો. કોર્પોરેશનના માણસે પોતાની ફરજ બજાવી હોત તો આ ગેમ ઝોન સીલ થઈ ગયો હોત અથવા તો આમાં ફાયર સેફ્ટી હોત.
હમ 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 હમ
આજે હવે માલિકોને પકડીને જેલમાં પૂરી દીધા એ તો ગુનેગાર જ છે, પણ અસલી ગુનેગાર હજુ એનું એફઆઈઆરમાં નામ નથી.
જી.
તો મને તો એ ચિંતા થાય છે કે આમાં તો ક્યારેક મારો નંબર આવી જાય, મારા બાળ બચ્ચાનો નંબર આવી જાય. આખા ગુજરાતમાં આવું ચાલે છે લાલિયાવાડી. તો મને તો એ ચિંતા થાય છે કે મારો જીવ બચાવવા માટે થઈને તો હું બોલીશ કે નહીં બોલું?
ગોપાલભાઈ, શોકમગ્ન માહોલ છે, તે વચ્ચે બપોરે આ જે સંચાલકોની ઓફિસ છે ત્યાંથી દારૂઓની, બિયરોની બોટલ મળી આવી છે. પોલીસે આ શોધખોળ દરમિયાન આ વસ્તુ હાથ લાગી છે. હવે ગુજરાતમાં તો દારૂબંધીની વાતો સરકાર કરી રહી છે અને આટલી મોટી ઘટના બનીને આવું થયું.
એ દુઃખદ વસ્તુ છે. સંચાલકોની ઓફિસમાંથી દારૂની જે કાંઈ બોટલો કે કાંઈ મળ્યું છે એ બતાવે છે કે કેટલી હદે બેદરકારી હશે સંચાલકોની પણ, અને સંચાલકોની ઉપર ધ્યાન રાખવા માટે જે સરકારી માણસો છે એમની પણ બેદરકારી.
જી
બધાએ બેદરકારી કરી અને નિર્દોષ લોકોનો જીવ લીધો. તો આટલી હદે બેદરકારી છે અને છતાંય આરોપીઓના નામ એફઆઈઆરોમાં લખાઈને નથી આવતા.
તો કેટલી નિર્લજ્જતા હશે, કેટલી સંવેદન વિહીન હશે એમની માનસિકતા, કેટલા લાગણીશૂન્ય માણસો હશે, જાનવર જેવી બુદ્ધિ હશે કે આટલું બધું થયા પછી એક ગુનેગારનું નામ એફઆઈઆરમાં લખતા એમને શરમ આવે છે. તો કેટલા સંવેદનવિહીન માણસો હશે. અમે બોલીએ તો અમારા ઉપર માછલા ધોવે છે, ટ્રોલિંગ કરે છે, ગાળો દે છે અમને કે તમે આવી ઘટનામાં રાજકારણ કરો છો, આમ છે.
જી. હમ હમ
ભાઈ, અમારોય આમાં તો કાલે જીવ જતો રહેશે, છતાંય અમારે બોલવાનું નહીં, મરી જાવી પણ બોલવાનું નહીં, એવું ઈચ્છે છે એ લોકો. એફઆઈઆરોમાં અધિકાર, તક્ષશિલાની ઘટના બની, એફઆઈઆરમાં ફાયર બ્રિગેડના અધિકારીઓના નામ જ નહોતા.
હમ હમ
ફાયરવાળાએ ચેક કર્યું હોત તો ઘટના ના બની હોત. હરણી ઘટના બની એમાં પણ બચારો પેલો નાવડી ચલાવવાવાળો જે મજૂર માણસ હતો કે જે તો પેટનો ખાડો પૂરવા માટે હોડી ચલાવે છે, નથી એ હોડીનો માલિક કે નથી એ એજન્સીનો માલિક કે નથી સેફટી રાખવાની જવાબદારી એના ઉપર કાયદાથી આવેલી, એનો તો માલિક કે મેનેજર ઉપર છે.
હમ
છતાં એ હોડી ચલાવવાવાળો જે મજૂર માણસ હતો એને જેલમાં પૂરી દીધો. પણ એ સેફટીના સાધનો છે કે નહીં એનું સુપરવિઝન કરવાની જવાબદારી જે કોર્પોરેશનના માણસની હતી વડોદરાના, એનું એફઆઈઆરમાં નામ નથી. મોરબીમાં એવું થયું, કોર્પોરેશનના ચીફ ઓફિસરનું નામ એફઆઈઆરમાં નથી. ચીફ ઓફિસરની જવાબદારી હતી કે પુલનું શું છે શું નહીં. તો તમામ કિસ્સામાં, મોરબીના કિસ્સામાં, હરણીકાંડના કિસ્સામાં, સુરતના કિસ્સામાં કે રાજકોટના કિસ્સામાં એફઆઈઆરમાં રિયલ ગુનેગારોના નામ જ આવતા નથી. અને પછી એવું કહેવામાં આવે છે કડક કાર્યવાહી કરશું ને ચમરબંધી ચમરબંધી કરશું.
હમ મારો છેલ્લો પ્રશ્ન છે, એક તરફ લોકોએ પોતાના વહાલા સોયા ગુમાયા, પરિવાર હૈયાફાટ રુદન કરી રહ્યો હતો અને બીજી તરફ સત્તા પક્ષના ધારાસભ્યને જ્યારે પત્રકારોએ સવાલ કર્યો તો તેઓ કહે છે એમાં હું શું કરી દઉં ને હસી રહ્યા હતા. આ ઘટનાને તમે કઈ રીતે જુઓ છો?
આ ઘટનાને કોઈ પણ સમજદાર માણસ છે ને એ બહુ જ સંવેદનવિહીન ઘટના તરીકે જોવે. કમસે કમ કોઈનું મૃત્યુ થાય એ ઘટનામાં આપણે બીજું તો કંઈ ન કરી શકીએ તો કમસે કમ આપણા ચહેરાના હાવભાવને તો નિયંત્રિત કરી શકીએ,
હમ બિલકુલ.
આપણા શબ્દોને નિયંત્રિત કરી શકીએ, અથવા કમસે કમ મૂંગા રહી શકીએ, કશું જ બોલ્યા વગર મૂંગા ઊભા રહી શકીએ.
બિલકુલ.
એટલી સાદી સમજણ એક સામાન્ય માણસમાં હોય છે કે મૃત્યુ થાય છે તો મૂંગા થઈ જાઓ અથવા તો સંવેદનશીલ વાક્યો વાપરો.
હમ હમ
એમણે જે અટ્ટહાસ્ય કર્યું અને જે શબ્દો વાપર્યા એ એમની અત્યંત બિનસંવેદનશીલતા બતાવે છે.
હમ
અને એમની એકલાની નથી, એ જે વ્યવસ્થામાં છે, જે જગ્યાએ છે, એના પ્રતિનિધિ તરીકેની અટ્ટહાસ્ય છે. જો આખી વ્યવસ્થા જ સંવેદનશીલ હોત, એ જે વ્યવસ્થામાં જે જગ્યાએ છે એ આખી વ્યવસ્થા સંવેદનશીલ હોત તો આ ઘટના જ ન બની હોત.
હમ.
એટલે એમનું જે અટ્ટહાસ્ય અને શબ્દો છે એ એમના પોતાના નથી, આખી સંસ્થાના પ્રતિનિધિ તરીકે એમણે એ હાસ્ય અને એ બિનસંવેદનશીલતા બતાવી છે. જો સંવેદનશીલ આખી એ જે વ્યવસ્થા હારે જોડાણા છે, એ વ્યવસ્થા એટલે કે સરકાર જ સંવેદનશીલ હોત તો ક્યાં આ ઘટના બનવાની હતી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.